સુરત જિલ્લાના કામરેજ તાલુકાના આસ્થા ગામે પડતર પ્રશ્નોને લઈ રહીશોએ એક દિવસ અગાઉ હાઈવેની કામગીરી અટકાવી હલ્લાબોલ કર્યો હતો, જેને લઈ આજરોજ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓએ ગ્રામજનો સાથે મિટિંગ યોજી માંગણીઓ પૂરી કરવાની બાહેંધરી આપી હતી.
સુરત જિલ્લામાં જમીન સંપાદન અને એક્સપ્રેસ હાઈવેની કામગીરી લઈ વિરોધ વિચકાયો હતો, જેમાં વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેની કામગીરી હાલ ચાલી રહી છે, ત્યારે કામરેજ તાલુકાના આસ્થા ગામેથી એક્સપ્રેસ હાઈવેની કામગીરી અહીંથી ચાલી રહી છે, જેથી પાણીનો ભરાવો અને વાહનોને આવવાની જવાના માટે અનેકવાર મુશ્કેલી ઊભી થતી હોવાને કારણે એક દિવસ અગાઉ ગ્રામજનોએ હાઈવેનું કામગીરી બંધ કરાવી હલ્લાબોલ કર્યો હતો. જેથી આજ રોજ એક્સપ્રેસ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા ગ્રામજનો સાથે મિટિંગ યોજી ચર્ચા વિચારણા કરી હતી. જે મિટિંગ દરમિયાન ગ્રામજનોની માંગ કરી હતી કે એક્સપ્રેસ હાઈવેની બંને તરફ લિંક રોડ તેમજ મોટું ગરનાળું તેમજ વરસાદી પાણીના નિકાલ માટે ગટર બનાવી આપવાનું માંગ કરી હતી. જે મામલે એક્સપ્રેસ હાઈવે ઓથોરિટીના અધિકારીએ ગ્રામજનોને ખાતરી આપી હતી કે એક મહિનામાં ગરનાળું તેમજ બંને તરફ લિંક રોડ તેમજ લિંક રોડની બંને તરફ વરસાદી પાણીના નિકાલ માટે ગટર બનાવી આપવાની બાહેધરી પણ આપી હતી. આ મિટિંગ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો સાથે ગામની મહિલાઓ પણ મિટિંગમાં જોડાઈ હતી.
જયેશભાઈ, ગઈકાલે જે હાઈવે ઓથોરિટી સાથે અમે જે કામ અટકાવેલો એક્સપ્રેસ હાઈવેનું, તમે ગામજનો ભેગા થઈને અમારા પ્રશ્નની રજૂઆત કરેલી. એમ તો છેલ્લા 2022માં કરેલી હતી, પણ તેનું કોઈ નિરાકરણ નહીં આવેલું, એટલે ગઈકાલે અમે બધું કામ બંધ કરાવીને અહીંયા ભેગા થયેલા. તો આજે હાઈવે ઓથોરિટીના જે અધિકારીઓ આવ્યા, કોઈ મેડમ છે એ પણ આવ્યા અને પીડી સાહેબ આવેલા હતા, ભાટી સાહેબ આવેલા હતા. એ અમારા પ્રશ્નોનું નિરાકરણ માટે પ્રશ્નો અમે લખીને આપેલા હતા, તે પ્રમાણે એક મહિનાની મુદત આપીને ગયા છે કે એક મહિનામાં તમારા પ્રશ્નોનું નિરાકરણ અમે કરી આપશું અને બંને સાઈડ લિંક રોડ, બંને સાઈડ ગટર અને નાળાનું જે કામ છે એ અમે એક મહિનામાં અપ્રુવલ લઈને અમે તમને કરી આપીશું. પણ જો અમે પણ એ અધિકારીઓને ચોખ્ખું શબ્દમાં કીધું છે કે જો એક મહિનામાં તમે અમારું કામ કરી નહીં આપો તો આવતા મહિને પાછું અમને આ જે અત્યારે ગામજનો ભેગા થઈને કામ કરેલું છે એ પાછું કરવાની ફરજ નહીં પડે ત્યાં સુધી સારું. એટલે આશા રાખીએ કે એક મહિનામાં તમે અમને આ અમારા કામનું નિરાકરણ કરી આપો અને અમારા પ્રોબ્લેમનું સોલ્યુશન કરી આપો તો વધુ સારું.
તો બીજી તરફ 2022માં આસ્થા ગામના રહીશો લડત લડતા આવ્યા છે, પરંતુ આજે દિન સુધી સમસ્યાઓનો કોઈ ઉકેલ આવ્યો નથી. પરંતુ હાલ તો એક્સપ્રેસ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ હાલ તો માંગ પૂરી કરવાનું આશ્વાસન તો આપ્યું છે, પરંતુ ક્યાં સુધીમાં ગ્રામજનોની માંગણીની કામગીરી પૂરી થશે તે જોવાનું રહ્યું. જો કે માંગ સંતોષાય નહીં તો ગ્રામજનો હવે આગામી દિવસોમાં પણ આંદોલનનો માર્ગ અપનાવે તો નવાઈ નહીં.
Aakriti Gupta, manager technical, NHAI. उनका मसला सर्विस रोड का है, वो हमने उनके रिक्वेस्ट पे जनवरी 2022 से उनका रिक्वेस्ट चल रहा है, उस पर हमने टेकअप करा हुआ है। एनएचएआई हेडक्वार्टर में इसका प्रपोजल अवेटेड है, प्रपोजल की अप्रूवल आते ही काम उनका शुरू हो जाएगा। मैंने वक्त नहीं दिया है, मैंने बोला एक महीने के बाद मैं अपडेट करती हूँ कि ऊपर से अप्रूवल आ जाएगा तो काम इमीडिएटली शुरू हो जाएगा। सिर्फ अप्रूवल अवेटेड है। नाला के बारे में मैं अपने अपने हायर अथॉरिटीज़ को एक बार पता करके बताऊँगी, वो मैंने बता दिया है सबको।
Bureau report, S24 news, Surat.